સમાચારો જોઈએ તો ઈડરના આત્મવલ્લભ હોસ્પિટલમાં પાણી ભરાયા છે. હોસ્પિટલ કમ્પાઉન્ડ સહિત અંદરના ભાગે કેડ સમા પાણી ભરાયા છે. પાલિકા સહિત સ્ટેટ હાઈવે ઓથોરિટી સામે ભારે રોષ. આ હોસ્પિટલમાં અત્યારે પંદર કરતાં વધુ દર્દીઓ દાખલ પણ છે, પરંતુ ભારે મુશ્કેલીઓ વચ્ચે સારવાર મેળવી રહ્યા છે. અંતરિયાળ વિસ્તારના દર્દીઓને સારવાર વિના પરત પણ મોકલવા પડી રહ્યા છે. ટ્રસ્ટ મંડળ દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં પરિણામ શૂન્ય. ઈડરમાં ગુરુવાર સાંજથી જ ધોધમાર વરસાદ વરસ્યો છે. હોસ્પિટલમાં પાણી ભરાયા બાદ અધિકારીઓ પાણીના નિકાલની કામગીરીમાં સદંતર નિષ્ફળ ગયા છે.
અમારી આખી હોસ્પિટલની અંદર પાણી ભરાઈ ગયેલા છે. આગળની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે અને રોડ ઉપરથી પાણી હોસ્પિટલની અંદર ગયું છે. હોસ્પિટલની અંદર લેબોરેટરી, બ્લડ બેંક, આંખોના વિભાગ એ બધાની અંદર પાણી પૂરેપૂરું ફરી વળ્યું છે, એટલે ઘણા બધા અગત્યના સાધનો એ ડૂબી ગયા છે. આજે લગભગ પચીસેક જેટલા આંખોના ઓપરેશન મફત જે કરીએ છીએ દરરોજ તે આવેલા છે, એમને પરત મોકલવા પડ્યા છે. હોસ્પિટલમાં કોઈપણ પ્રકારની સેવાઓ અમે અત્યારે હાલ આપી શકતા નથી. આ વરસાદી પાણીના નિકાલના સમસ્યા માટે છેલ્લા ઓછામાં ઓછા પાંચ દસ વર્ષથી લેખિતમાં પણ દર વખતે એની રજૂઆત કરેલી છે સરકારના સક્ષમ અધિકારી સમક્ષ, પણ અત્યાર સુધીમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. અમારી સંસ્થાની અંદરથી પાણી બહાર કાઢવા માટેની જવાબદારી થાય, પણ આ તો જે પાણી આવે છે રોડ ઉપરથી પાણી કમ્પાઉન્ડ વોલ તોડી અને કમ્પાઉન્ડની અંદર ગઈ અને અંદર હોસ્પિટલમાં ભરાયું છે.